આ ઘણા ભૈરવની સાધના કરતા હોય, વામતંત્ર જેને કહેવાય, તો આપણે વૈષ્ણવ થઈને તો એ કોઈ દિવસ ના કરે, કારણ કે એ વામતંત્ર કે મેલી વિદ્યા તો જીવતા એ નરક છે અને મૃત્યુ પછી પણ નરક છે. કારણ કે જે વૈષ્ણવ કોઈનું ખરાબ વિચારતો જ નથી એ શા માટે વામતંત્રમાં પડે, એ શા માટે ખરાબ તંત્રમાં પડે? અહીંયા શ્રી હરિરાય ચરણને એના ઉપર બહુ ગુસ્સો આવે છે કે વલ્લભ જેવા, ઠાકોરજી જેવા એ અલૌકિક સ્વામીને છોડીને આવા બધામાં એનું મન જાય છે, ભૈરવની સાધના કરે. આપને એ જરાય પણ પસંદ નથી, ગમતું નથી, એટલે બીવડાવતા પણ ઘણા હોય. પણ વૈષ્ણવ તરીકે તમને આજે હું ખાલી આ મહાપ્રભુના ઉત્સવમાં એક સરસ વાત સમજાવું. તમને કદાચ કોઈ તંત્રના નામે, મેલી વિદ્યાના નામે બીવડાવે ને, તમે જેટલા જો ઠાકોરજી બિરાજતા હોય તો તો કોઈ પ્રશ્ન જ નથી, પણ એ તંત્ર કે મેલી વિદ્યા અસર કોને કરે? જેને આચારની શુદ્ધિ ના હોય, જેના ઘરમાં અનાચાર હોય. તમે બરાબર અપરસ કરો, બધી શુદ્ધિ જાળવો તો તમને કોઈ અસર ના કરે. એ ખરાબ હોય ને ત્યાં જ એની એની શક્તિ કામ લાગે. જરાક સારું આવે ને તો દૂર થઈ જાય. એક વૈષ્ણવની દીકરી કોઈ સાસરે ગઈ, ત્યાં એમને ક્રમ હશે, પેલા ભુવાને બોલાવે ને પેલું બધું કરે. આપણે વૈષ્ણવને ત્યાં કેવા સંસ્કાર હોય, નાનપણથી જ આપણને સમજાવવામાં આવે કે તમને બીજું કંઈ સમજાય કે ના સમજાય ત્યારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવાનું. ગમે એવી સ્થિતિ હોય ને, બીક લાગે કે ગમે એ થતું હોય તો શ્રી કૃષ્ણ શરણમાં ઓટોમેટિક નીકળી જાય. આ બિચારીને બીજા કાંઈ ખબર નહીં, પણ આ વૈષ્ણવી સંસ્કાર હતા. ઓલા એમના ભુવા આવ્યા ને એ કે ધૂણ. હવે આ ધૂણે જ નહીં, આ શ્રી કૃષ્ણ શરણમાં શ્રી કૃષ્ણ શરણમાં જ બોલે. એટલે પેલા એ કહ્યું એના સાસુને કે તમારી વહુને કહો કે આ મંત્ર બોલે છે, બોલવાનું બંધ કરે તો થાય કંઈક આગળ કામ. મારો તર્ક ખાલી એટલો જ છે કે એ નબળાઈ તો કહેવાય ને, એની એની નબળાઈ કહેવાય. એનામાં તાકાત હોય તો શ્રી કૃષ્ણ સમા ભલે બોલે તો એ એને કરવું હોય એ કામ થવું જોઈએ, પણ ના થયું એ આપણા કૃષ્ણની તાકાત બતાડે. હા, ના થાય કાંઈ. હા, સાચી શ્રદ્ધા રાખો, ખોટી અંધશ્રદ્ધામાં પડોમાં.
તકલીફ થઈ હોય ને કાંઈક, ઘણા સરબને હું તો છાપામાં વાંચું તો આશ્ચર્ય થાય, ડોક્ટર પાસે ના જાય ને ભુવા પાસે જાય. અરે ભાઈ, ડોક્ટર પાસે જવાય, આટલી સામાન્ય બુદ્ધિ નથી આજે લોકોમાં. આશ્ચર્ય થાય, બે હજાર ઓગણીસમાં પણ આવું આપણે જોવા મળે છે. સાચી શ્રદ્ધા આપણા ભગવાનમાં, આપણા ગોવર્ધન ધરણમાં રાખો, કૃષ્ણમાં રાખો, એ હંમેશા સાથે રહેશે. ક્યાંય પણ તમને બીક જેવું લાગે ને, શ્રી મહાપ્રભુજીનું એક બહુ સુંદર સર્વોત્તમજીમાં નામ છે, એ બોલવું ને એટલે તમારી ઉપર તો કાંઈ નહીં થાય, પણ એ સામો ઊભી પૂંછડીએ ભાગશે. હા, તમને કદાચ કોઈ હેરાન કરે, કોઈ તમને કદાચ ધમકી દે, ત્રાસ દે કે હું આવું કરી દઉં ને હું તેમ કરી દઉં ને હું તારું આમ કરી દઉં ને તેમ કરી દઉં ને, મનમાં ખાલી ચાલુ કરી દેવાનું તમારે, ઉગ્ર પ્રતાપાય નમઃ, આ મહાપ્રભુજીનું નામ છે. આ એ ઉગ્ર પ્રતાપાય નમઃ બોલો ને ખાલી, જેટલી વાર બોલશો ને એટલી વાર એને ઊભું ભારી પડી જશે, એ તમારી સામે ઊભી નહીં શકે. બીજું કંઈ કરવાની તો વાત જ જવા દો. સાક્ષાત અગ્નિ સ્વરૂપ શ્રી મહાપ્રભુજી છે અને એના આ નામનો પ્રતાપ છે. મજબૂત બનો. કોઈ ડરાવી જાય ને આપણે ડરી જાય. ડરે કોણ? જેણે ખોટું કામ કર્યું હોય એને બીવું પડે. જે સાચો હોય ક્યારે કોઈના બાપથી બીવે નહીં. હા, એને તો ભગવાન છે માથે, એની માથે પ્રભુ બિરાજે છે, એનું રક્ષણ ગોવર્ધન ધરણ કરે છે. જો આપણે સાચા હોય તો આપણે કોઈનેથી ડરવાની જરૂર નથી. એવી ખુમારી આપણા ભક્તોમાં હતી કે જ્યાં વલ્લભ નામ છે એ વૈષ્ણવની નાનકડી ઝોપડી હોય ને, કોઈ સંપત્તિ ના હોય તો એ ત્યાં જે આનંદ આવશે, ત્યાં જે પુષ્ટિનો રસ વરસશે, ત્યાં જે ઠાકોરજીની અને વલ્લભની કૃપા વરસશે, એવી મોટા મોટા મહેલમાં પણ નહીં વરસે. આજની માનસી તો એવી છે કે એમાં તો નાવાની જરૂર નથી, અપરસે માનસીમાં થઈ જાય ને. ગાદલામાં બેઠા બેઠા આ થઈ ગઈ અપરસ ને આ મંગલ ભોગ ને આ રાજભોગ ને સીધા ઠાકોરજી પોઢી જાય ને પછી એ પોઢી જાય પાછા. એને જાગવાની જરૂર જ નથી. આ માનસી કરવાની છે. આ ગાદલામાં સૂતા હતા, સવારે ઊભા થયા, અપરસે ગાદલામાં થઈ ગઈ, ઠાકોરજી યાં ને યાં જગાડાઈ ગયા, ઠાકોરજી યાં ને યાં પોઢી ગયા ને મનથી બધું કરવાનું હોય એટલે દસ પંદર મિનિટમાં તો થઈ જાય, પછી પાછા આપે પોઢી જાય. એવી રીતની માનસી ના હોય મારા વાલા. ઘણા વૈષ્ણવ એવું પૂછતા હોય કે અમે એ કે પુષ્ટ નથી કરાવ્યા એક ઠાકોરજી, તો હું આ સેવા કરું તો ચાલે? મેં કીધું તું ગમે એ કર ચાલે, આ ને ઓ ને ઓલું ને એમ નહીં, ગમે એ કર ચાલે. એ પુષ્ટ જ નથી કરાવ્યો પછી તો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી ને.
ઘણા એવા પ્રકાર હોય છે, આજે મેક્સિમમ એવા પ્રકાર વધી ગયા છે. આ એ કે મેં કીધું પુષ્ટાવતા કેમ નથી? તો કે એમાં કંઈ ટેન્શન નહીં, પુષ્ટાવીએ ને પછી તો બંધન થઈ જાય, પછી તો ઘણી ઘણી સમસ્યાઓ થઈ જાય. આ પુષ્ટ કર્યા વગરના એમને મનમાં સંતોષ થાય કે હું ઠાકોરજીની સેવા કરું છું. અરે મર્યાદામાં પણ કોઈ મંદિર હોય ને એમાં મૂર્તિ એમને મૂકી દો તો ના ચાલે, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે ત્યારે એ દેવનું એમાં આહવાન થાય. એમ ઠાકોરજી પુષ્ટ થાય છે ને ત્યારે આપણે ત્યાં તો ખાલી માત્ર પ્રાણ પ્રતિષ્ઠા કૃષ્ણની નથી થતી, પણ સાથે સાથે ભાવની પણ પ્રતિષ્ઠા થાય છે કે વલ્લભના અભિપ્રેત કૃષ્ણ એમાં પધારે છે, એ લીલા વિશિષ્ટ એમાં પધારે છે ને પછી તમારી સેવાને અંગીકાર કરે છે. એટલે આજે પુષ્ટ કર્યા વગરના ઠાકોરજીની સેવા કરે છે બધાએ, એને પાછું નામે આપ્યું છે કંઈક સરસ, રમતા લાલા. હા, એને રમતા લાલા કહે. એટલે એમાં બે રમતા હોય, એના ઠાકોરજી રમતા હોય ને ઓલોય રમતો હોય. હા, દરરોજ રમા રાખે બે સામ સામે. પછી કે આમ ધરું તો ચાલે, ઓલું કરું તો ચાલે. મેં તો હા, તમે ને તમારા ઠાકોરજી બે રમા રાખો આનંદથી. હા, હવે આ રમતા લાલાનો પ્રકાર વધી ગયો છે. હે, તમને પ્રેક્ટિસ જરૂર કહેવાશે, સેવાનો આભાસ જરૂર તમને થશે, પણ સાચી સેવા તો જ્યારે પુષ્ટ કરશો, જ્યારે પુરુષોત્તમનો આવિર્ભાવ થશે અને મહાપ્રભુજી ગુસાઈજીનું નામ લઈને વિનંતી કરવામાં આવશે ત્યારે જ એ તમારી સેવાનો અંગીકાર કરશે. તો માનસીની સિદ્ધિ આનાથી થાય છે. અને આવા કોઈ પ્રેમી ભક્તને, આવા વિરહ અવસ્થાવાળાને લૌકિક વાળો જોવે તો એને એમ કહે કે આ તો ગાંડો લાગે છે, પણ એ કૃષ્ણ માટે ગાંડો થયેલો હોય, એને દુનિયાની પડી ના હોય, એને દુનિયા ગાંડી લાગતી હોય, દુનિયા એને ગાંડી સમજતી હોય, પેલો એ આખી દુનિયા ગાંડી લાગતી હોય કે કેવા મૂર્ખા છે, હું પ્રભુ હારે આનંદ લઉં છું અને આ બધા જુઓ કંઈ કરતા નથી, સંસારમાં ને સંસારમાં, સ્વાર્થમાં ને સ્વાર્થમાં પોતાનો ને પોતાનો ખાડો મોટો કરે છે ને એક દિવસ એમાં ને એમાં એ પોતે એ સંસારના કૂપમાં, એ સંસારના ખાડામાં પોતે જ પડી જવાના છે. એ પ્રેમી ભક્તને એવું થતું હોય. એના માટે આપ કહે છે કે હરિજન કી હાંસી કરે તાહી સકલ વિધાની. એવા ભક્ત હોય કોઈ, એવા પ્રેમી ભક્ત હોય, પુષ્ટિ મર્યાદા બંનેમાં મળે છે આપણને. કે એવા ટોચના કોઈ ભગવદી હોય, કોઈ કૃષ્ણ માટેનો પ્રેમી હોય, કદાચ લૌકિક રીતે સંસારની રીતે આપણને એ કદાચ વ્યવસ્થિત ના પણ લાગતો હોય, પણ વિચારીને એની મસ્કરી કરવી, મસ્કરી કરવીની એની હાંસી ન ઉડાડવી. તાપર કોપત વ્રજપતિ, કોઈ સાચા ભક્તનું જો આવી રીતે તમે અનાદર કરી દો, જો એની હાંસી કરી દો, હું તો એમ કહું છું કે કોઈ પણ વૈષ્ણવ સેવા કેવી પણ કરે છે ને એની હાંસી ના કરો.
ક્યાં ભાવથી કેમ કરતો હોય એ જાણે ને એના પ્રભુ જાણે. આપણે અનાદર ન કરાય એનું, આપણે એની હાંસી ન કરાય, કારણ કે ઠાકોરજીને તરત અપ્રસન્નતા થાય છે. તા પર કોપત વ્રજપતિ. જો ઠાકોરજી તમારી સેવામાં ભૂલ થાય તો કોઈ દિવસ કોપાયમાન નથી થતા. પરમ કૃપાળુ છે. તમારી સેવાથી ક્યારેય અપ્રસન્ન થઈને કોપાયમાન થયા છે એવા દાખલા છે નહીં. આજે કેમ આમ તે સેવા કરી, આજે કેમ આવું કર્યું, ક્યારેય કોપાયમાન નથી થયા. પણ મને તો એમ થાય કે હવે થવાની જરૂર છે. પેલું વેત્ર ધૈર્ય હોય ને એકવાર મારે ને કે સીધો થા. હા, પણ એવું થાય તો તે દિવસે ભાગ્ય માનજો, જે દિવસે ઠાકોરજી એમ ભૂલ કે ને કે આ તારી ભૂલ છે, આ સેવામાં સુધારીને કર, તે દિવસે તો સમજવું કે આ તો આ જેટલી સેવા કરી છે એનું ફલ આજ મળ્યું મને. મારા વાલા હસતા નથી પણ ખીજાણા તો ખરા, રાજી નથી ભલે થાતા પણ આજે ખીજાણા તો ખરા. જેની સાથે પ્રેમ હોય ને એ તો ખીજાય તો એ ગમે આપણને. આ પ્રેમીનું લક્ષણ છે. એટલે પ્રભુ તો ખીજાય તો એ વાલા લાગીએ. ને વલ્લભના વલ્લભીય તો એવા છે કે પ્રભુ આપ ખીજાઓ કે ના ખીજાઓ, ગમે એ કરો, અમે તો હવે આપના ચરણને પકડી લીધા, ચોટી ગયા, હવે છૂટવાના જ નથી. હા, હવે ગમે એ માની લ્યો, હા, અમે છોડવાના નથી આપને. આ આહિર સમાજમાં હું જાઉં ને બાબુભાઈ, આ ચોટા ગામ છે આપણું અહીંયા કુતિયાણાની આગળ, ત્યાં એ લોકો મને બે ત્રણ વખત લઈ ગયા કે આવી રીતે પ્રવચન કરવાનું આપ. પછી ત્યાં હું એમને કહું, ભાઈ કૃષ્ણને તમે શું કહો? તો ગમે દાદા કહે. એ લોકો યદુવંશી કહે, કૃષ્ણને વંશજ માને. પણ આમ કંઈ બહુ આગળ વધે નહીં કૃષ્ણની સેવામાં કે કૃષ્ણ ઠાકોરજીનું બધું કરવામાં, એમાં કંઈ બહુ આગળ ના વધે. પછી મેં એને સમજાવ્યું, કીધું ભાઈ તમે બધા આહિર છો, તમે કૃષ્ણને દાદા કહો છો, એનું કંઈક કરતા નથી. મેં કીધું અમારી અઢાર અઢાર પેઢી વહી ગઈ કૃષ્ણની સેવા કરતા, તમારા દાદામાં કંઈક હશે તો અમે મંડાણા જ ને, એમને અમે કરીએ. આ અઢાર પેઢીથી મહાપ્રભુજીથી લઈને અત્યારે વહી ગઈ છે, એટલી વૈષ્ણવની થઈ ગઈ છે. તમારા દાદામાં કંઈક છે, એ તમારા કૃષ્ણમાં કંઈક છે તો અમે કરીએ છીએ. હા, ગૌ સેવા ખૂબ કરે, ગાયની સેવા ખૂબ કરે, પણ એ આમાં બહુ આગળ વધે નહીં. પછી બીજી વખત આવ્યા, આ કુતિયાણાની પાસેનું જ ગામ છે ચોટ. પછી બીજી વખત આવ્યા, મને કહે પાછી શિબિરની આપ અમે વિનંતી કરવા આવ્યા, પાછા ત્રણ દિવસ આપો. મેં તો તમારા આખા ગામમાં એક કે બે જગ્યાએ ઠાકોરજી બિરાજે છે, હવે ઓછામાં ઓછા વીસ ઠાકોરજી પધરાવો ને તો પાછા ત્રણ દીનો ટાઈમ આપો, વીસ ઠાકોરજી પધારે તો, બાકી નહીં. આપણે એમને એમ થોડી, કૃષ્ણમાં કંઈક છે ત્યારે. એટલે કોઈ એવા સાચા ભક્ત હોય એનો ભૂલથી પણ અપરાધ ન થઈ જાય. કારણ કે તાદ્રશી કોને કહેવાય? જેને લીલા સતત તાદ્રશ થતી હોય એને તાદ્રશી કહેવાય છે. લૌકિક રીતે કદાચ એ બરાબર ન પણ લાગે આપણને, અને એવા તાદ્રશીના સંગથી સકલ કામ સિદ્ધ થાય. આ પ્રેમનો માર્ગ છે. આ પ્રેમના બાગના, પ્રેમરૂપી બગીચાના ફૂલ આપણા ઠાકોરજી છે, અને એના માટેનો જે આપણો પ્રેમને ભાવ છે એનું જો ધ્યાન નહીં રાખો તો એ મુરઝાઈ જશે. એને સિંચન આપવું પડશે સત્સંગથી, શ્રી વલ્લભ વિઠ્ઠલના કૃપાના જલથી. એક જીવનદાસ કરીને શ્રી મહાપ્રભુજીના સેવક હતા. ઠાકોરજીની રસોઈમાં, વૈષ્ણવની રસોઈમાં મોડું ન થાય, વરસાદની બીક હતી કે વરસાદ પડે તો. એ જીવનદાસે એ જો સામર્થ્ય ભક્તનું, આંગળી ઊંચી કરીને મેઘને કહ્યું કે વરસતો નહીં, તને મહાપ્રભુજીની આન છે, અને વરસાદ ન વરસો. પછી મહાપ્રભુજી હસે છે કે જીવનદાસ ધન્ય છે તમારી ખુમારીને, પણ તમે માં મારું નામ દઈને આન આપી અને કે વરસતો નહીં, અને માની લ્યો કે વરસી ગયો હોત તો તો શું કરત? તો એ ભક્તની તાકાત જુઓ. એ કે તો હું મેઘને ઇન્દ્ર સહિત નીચો પાડું, હા, નીચે જમીનમાં દાટી દઉં, કે આપનું નામ લે અને પછી જો વરસે ને, હા, એ આપણા વૈષ્ણવની તાકાત હતી. આ ભક્તની તાકાત છે, આ ભક્તની અવસ્થા છે. એક મર્યાદા માર્ગીનું પણ ઉદાહરણ દઉં. કોઈ એવો સાચો સંન્યાસી હોય ને, અત્યારે તો ખોટા વધી ગયા છે. અત્યારે સમસ્યા આપણી એ છે કે ખોટા વધી ગયા છે. કોઈક સાચા જે ભક્ત હોય, સાચા સંન્યાસી હોય, જે સાચો ધર્મની લાગણી વાળો હોય ને, એની પાસે ખાલી દસ મિનિટ બેસો એટલે તમને જો કેવો આનંદ આવે. કંઈક ને કંઈક એમાંથી મળે. કદાચ મર્યાદા વાળો હોય પણ તોય મને ઘણા બધા એવા સંતો મળે કે આપણને આનંદ આવી જાય. સિકંદર આખી દુનિયાને જીતવા નીકળો, ભારત આવ્યો. ભારતમાં તો આવા સાધુ સંન્યાસી ખૂબ રસ્તા ઉપર આડો પડ્યો છે. એ તો પોતાની મસ્તીમાં, ભગવાનની ભક્તિમાં લીન થયેલો, મસ્તીથી આમ સૂતો છે. સિકંદર આવ્યું, એણે સૈનિકોને કહ્યું કે આ કોણ આડો પડ્યો છે, આ ફકીર જેવો માણસ, એને ઉપાડો અને સાઈડમાં નાખો. આ જો આટલું મોટું લશ્કર લઈને હું જીતવા નીકળો છું બધાને. સંન્યાસી સાચો સાધુ હોય તો કોઈના બાપથી બીવે નહીં, કે જવા દો જે હોય, સિકંદર હોય કે ગમે એ હોય. બે ત્રણ વખત ગયા સૈનિકો, પેલા સિકંદરે કહ્યું કે મારું નામ આપ્યું તમે?
કે આખી દુનિયા જીતીને આવેલો સિકંદર છે અહીંયા. હા, તો કે હા, તમારું નામ એ આપ્યું ને એણે એમ કીધું કે હું કોઈ સિકંદર વિકંદરને ઓળખતો નથી. એવા તો કેટલાય આવ્યા ને ગયા. પછી સિકંદરને રસ પડ્યો કે ના ના, આ તો કોક લાગે છે, હવે મારે જવું પડશે. પોતે ગયા. એ સંન્યાસી તો એની મસ્તીમાં આમ ને આમ પરમહંસ અવસ્થા. એને પૂછ્યું કે તમને ડર ન લાગ્યો? આખી દુનિયામાં હું જીતતો આવું છું, જીતતો આવું છું, જીતતો આવું છું, અને પછી અહીંયા તમે મારું નામ સાંભળ્યું, મને કંઈ ફરક નથી પડતો. પણ હું તને પૂછું છું કે શું શું જીતીને આવ્યો? એણે બધા દેશ ગણાવ્યા કે જો આ રાજ્ય, આ દેશ, આ દેશ જીતું, પછી આ દેશ જીતો, હવે ક્યાં જાય? તો કે હવે આમ જાઉં છું આગળ, ત્યાં શું કરીશ? તો કે ઓલું દેશ જીતીશ, પછી તો કે ઓલો દેશ જીતીશ, પછી તો કે ઓલો દેશ જીતીશ, પછી તો કે પેલો દેશ જીતીશ, પછી શું કરીશ? આખી દુનિયા જીતાઈ ગઈ, પછી તો કે પછી ઘરે જઈને આરામથી સૂઈ જાય સિકંદર કે. તો ઓલો કે તું અવળી કસરત કરીને જે આરામ કરવાનો એ આરામ હું અત્યારે કરું છું યાર, આ તો કરવા દે ને. તું અવળી આખી દુનિયામાં કેટલાયને મારી નાખીશ, કેટલાયને હા કેટલાયની હત્યા કરીશ, અને પછી તું એ બધું જીતીને જે આરામ કરવાનો એ જ આરામ ભાઈ અત્યારે મને કરવા દે ને, મને મારી ભગવાનની મસ્તીનો આનંદ લેવા દે. આપણે તો એ પ્રભુની મસ્તીનો આનંદ લેવાનો છે, મસ્ત રહેવાનું છે, આનંદમાં રહેવાનું છે. દુઃખ ને સુખ જીવનના દ્વંદ્વ છે, ભાગ છે, આવવાના છે. સારા દિવસો ખરાબ દિવસો વૈષ્ણવો આવતા રહેશે, પણ આપણું ભજન ન છૂટે ને બસ એ મહત્વનું છે. આ આપણું ભજન કાયમી રહે. સાચો સુખી માણસ હું એને જ ગણું છું. આખો પરિવાર મળતો હોય ના હોય દિવસમાં એ સંપત્તિનું કરવું શું? શાંતિથી તમે ખાવા ભેગા ના થાઓ, પ્રેમથી એકબીજાને બોલાવો નહીં, તો એ એ શું કામની સંપત્તિ? બાપ દીકરાને મળે નહીં, દીકરો બાપને ના મળે, ખબર ના હોય કોઈને કોઈ ક્યાં છે, કોઈ ક્યાં છે. આમ આ તો એક રસ થઈને બધાય. મને તો એવું વૈષ્ણવનું ઘર ગમે કે જ્યાં ઠાકોરજીની સેવા હોય, માતા પિતાએ સેવા કરતા હોય, છોકરાએ ભેગા નાહીને સેવા કરતા હોય, કોઈ એક છોકરો કીર્તન કરતો હોય, એક છોકરો જારીજી ભરતો હોય, એક આનું નામ વૈષ્ણવનું ઘર કહેવાય. અને એને જ સાચું સુખ માનજો, સાચું સુખ એને જ માનજો. નહીં તો અમારી પાસે તો ઘણા કરોડપતિએ એકલા રૂમમાં આવીને રોવે છે, ઘણા રોવે છે, સંપત્તિથી સુખ નથી, ઘણા આવીને રોવે છે. ઘણી જાતની સમસ્યાઓ છે, પણ આપણા પ્રભુનું ભજન આપણે કરી શકીએ એ જ આપણી ઉપરની કૃપાનું પરિણામ છે. શ્રી વલ્લભના નામથી સંતુષ્ટિ આવશે, કારણ કે સુખ સંતોષમાં છે. અને જેવી રીતે સૂરજ ઉગે અને ઝાકળ બધી દૂર થાય, એમ આપણા પાપ, આપણા દોષ એ બધા શ્રી વલ્લભના નામ બોલવાથી જ દૂર થઈ જશે. સદા આનંદમાં રહીએ, વલ્લભ વલ્લભ બોલતો હોય એનું દુઃખ ભાગી જાય, એનું દરિદ્ર ટરી જાય, કોઈ શત્રુ એની શત્રુતા એની ઉપર કંઈ ના થાય, શત્રુની પણ બુદ્ધિ ભગવાન ફેરવી નાખે.